નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. ચોક બજારમાં હત્યા કરી ભાગેલા ભરૂચ રેલવે સ્ટેશનથી ઝડપાઈ ગયા છે. કતારગામ પારસ સોસાયટી 2માં 20 દિવસ પહેલા જ રહેવા આવેલા યુવકો ત્રણ શખ્સો ચપ્પુના ઘા મારી રહેસી નાખ્યો. આરોપીઓ ટ્રેનમાં બેસીને ભાગી રહ્યા હતા ત્યારે જ ક્રાઇમ બ્રાન્ચ અને ચોકબજાર પોલીસની ટીમે રેલવે પોલીસની મદદથી ભરૂચ રેલવે સ્ટેશનથી દબોચી લીધા. મરનાર સુજલ 8મી ઓક્ટોબરે કતારગામ પોલીસના હાથે મોબાઈલ સ્નેચિંગના ગુનામાં ઝડપાયો હતો. થોડાક દિવસ પહેલા જામીન પર મુક્ત થયો. ત્રણ પૈકી બે આરોપીઓ સગીર હોવાનું પણ જાણવા મળ્યું છે. પોલીસ સૂત્રોએ આપેલી માહિતી પ્રમાણે બપોરે 2:15 વાગ્યાના અરસામાં આ ઘટના પ્રકાશમાં આવી. પારસનગર 2માં ત્રણ માળના મકાનમાં ભોંયતળિયે લોબીમાં એક યુવકને ગળા, છાતી અને ડાબા કાનના ભાગે તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકાયા હતા. આ ઘટનાને પગલે ચોકબજાર પોલીસ ઇન્સ્પેક્ટર વીવી વાગડિયા, ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી. મૃતક સુજલ અશોક વાટકિયા 20 દિવસ પહેલા જ અહીંયા ભાડેથી રહેવા આવ્યો હતો. સીસીટીવી ફૂટેજ ચેક કરાતા તેની પર હુમલો કરતા ત્રણ શખ્સો દેખાયા હતા. હુમલાખોરો પણ તેના જ મિત્રો હોવાનું અને પહેલા બહાર બોલાવી મારઝૂડ કરતા સીસીટીવીમાં દેખાઈ આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ ચોકબજારની પોલીસે એક ટીમ બનાવી આરોપીઓ ટ્રેનમાં બેસીને ભાગ્યા હોવાની બહાર આવેલી વિગતોને પગલે રેલવે પોલીસની મદદથી ભરૂચ રેલવે સ્ટેશનેથી ઝડપી લેવાયા હતા.
તારીખ 17/11/2024ના રોજ ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં માહિતી એ રીતના છે કે પોલીસને માહિતી મળેલ હતી કે બપોરે અંદાજિત 2, 2:15ની આસપાસ ચોક બજાર વિસ્તારમાં આવેલી પારસ સોસાયટીની અંદર એક ડેડ બોડી મળેલ છે. પોલીસે તાત્કાલિક વિઝિટ કરી અને જે મરણ જનાર છે એ બાબતે તપાસ કરતા મરણ જનારનું નામ સુજલ અશોકભાઈ વાટુકિયા, જે મૂળ બોટાદ જિલ્લાનો રહેવાસી હતો, જેનું મર્ડર થયેલ હતું. અને સર, ટેકનિકલ વિગતો કરતાં જાણવામાં આવેલું હતું કે ત્રણ વ્યક્તિઓ તેની પર હુમલો કરેલ છે. તો આ અનુસંધાને પોલીસે ગુનાની ગંભીરતા લઈ તાત્કાલિક ટીમો બનાવેલી હતી. સુરત શહેર ડીસીબીની ટીમ તથા રેલવે પોલીસની મદદથી ત્રણ આરોપીઓને અટક કરવામાં આવેલ છે, જેમાં એક આરોપી છે જેનું નામ છે આર્યન રાજેશભાઈ દરજી અને બાકીના બે છે એ કાયદામાં સંઘર્ષમાં આવેલા બે બાળકો છે. તો આ ત્રણને પોલીસે અટક કરીને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. આની અંદર આ ત્રણ જે આરોપી છે એ તથા જે મરણ જનાર છે, ચારેય મિત્રો હતા અને બપોરે પણ એ લોકો ભેગા હતા. ત્યારે આરોપીનો એક મોબાઈલ છે એ આ મરણ જનારના ઘરમાં રહી ગયેલો હતો અને એ મોબાઈલ લેવા માટે જ્યારે મરણ જનારને ફોન કરીને બોલાવવામાં આવતા એમાં વાર થઈ હતી. એ દરમિયાન આ આરોપીને મરણ જનાર વચ્ચે બોલાચાલી થઈ હતી. એમાં ઉશ્કેરાઈ જઈ અને આ ત્રણેય આરોપીઓએ મરણ જનાર ઉપર ગરદાપાટનો માર મારી, એમાં જે આર્યન રાજેશભાઈ દરજી છે એણે ચપ્પા વડે હુમલો કરતા જે સુજલ છે એનું ઘટના સ્થળે જ મૃત્યુ થયેલું હતું.